નવસારીના ખેરગામના નાધાઈ ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ ગુપ્તેશ્વર મંદિરે મહાશિવરાત્રીના ઉજવણી નિમિત્તે ત્રણ દિવસ માટે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના શિવ ભક્તોના આસ્થાનું કેન્દ્ર બનેલું નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના નાધાઈ ગામેથી પસાર થતી ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે આગામી પચીસ ફેબ્રુઆરીથી ત્રણ દિવસ સુધીના મહાશિવરાત્રી મેળા માટે જોરદાર તૈયારી કરવામાં આવી રહી છે. પ્રથમ દિવસે મહાશિવરાત્રી હોય રાત્રે ઘીના કમળ શ્રી તીર્થ ગુપ્તેશ્વરજીને અર્પણ કરવામાં આવશે. મહાઆરતી, ભજન સંધ્યા પણ થશે, જેમાં હજારોની સંખ્યામાં શિવ ભક્તો દર્શન, ઔરંગા કુંડ નદીમાં કુંભ સ્નાનનો લાભો અને મેળામાં વિવિધ ચકડોળો, મોતનો કૂવો વગેરેનો આનંદ માણશે.
મહાદેવ મંદિરનો ટ્રસ્ટી છું.
શું છે મેળાનું આયોજન?
હવે હવે અહીં આપણા દર વર્ષની જેમ, પ્રતિ વર્ષની જેમ અહીં અત્રે મહાવત તેરસ મહાશિવરાત્રિ આવે છે. જોકે મહાશિવરાત્રિ દર મહિનાની સુદ તેરસનો હોય છે, પરંતુ આ શિવરાત્રિ કંઈક અનોખી છે અને એનું મહત્ત્વ પણ ખૂબ અનેરું છે. એટલે આ વર્ષે પણ મહાવત તેરસ એટલે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્ઠાવીસ બુધ, ગુરુ અને શુક્રવારે ત્રણ દિવસનો મેળો અહીં યોજાનાર છે. પરંતુ આ અહીં જે મેળો છે આ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઇમ્પોર્ટન્સ એટલા માટે કે આ મેળો આદિવાસી વિસ્તારમાં અને વલસાડ અને નવસારી જિલ્લાની હદ ઉપર આવેલી ઔરંગા નદી કિનારે આ મેળો ભરવા ભરવાનાર છે. હવે આ મેળાનું મહત્ત્વ એટલું છે કે અહીં સ્વયંભૂ આ શિવલિંગ સને ઓગણીસો અગિયારની અંદર આ મંદિરની સ્થાપના થયેલી અને સને સને ઓગણીસો ને બારથી અહીં એક નાનો મેળો નહીં પરંતુ એક હટવાડો કહીએ એ ટાઈપના આ મેળાની શરૂઆત થયેલી. આજે આ મેળાને લગભગ એકસો તેર વર્ષથી આ દર વર્ષે આ મેળો સતત ચાલુ રહે છે. શરૂઆતમાં ખાલી એક બે દુકાનથી શરૂ થયેલો મેળો આજે ખૂબ જ ભયંકર સ્વરૂપ કહીએ તો કંઈ ખોટું નથી, અને એ પણ લગભગ દોઢથી બે કિલોમીટરના એરિયામાં આ સમગ્ર મેળો ભરાય છે. હજુ ચાર પાંચ દિવસ બાકી હોવા છતાં અત્રે અહીં નાની મોટી દુકાનો, ચકડોળ તથા બીજા અમુક દુકાનો અહીં ગોઠવવાની તડામાર તૈયારી ચાલુ થઈ રહી છે અને બે ચાર દિવસ આખો સંપૂર્ણ મેળો અહીં ભરાશે. હવે આ મેળાની ઇમ્પોર્ટન્સ એટલી છે કે અહીં બે નદીઓનો સંગમ થાય છે. સહ્યાદ્રી પર્વતમાંથી નીકળતી તાન અને માન નદી અને અહીંથી મંદિરમાંથી નીકળતી ઉરગંગા, ઉરગંગા એટલે કે ઔરંગા, ઔરંગાનું એનું અહીં ઉદ્ગમ સ્થાન છે અને અહીંના સ્થાન ખૂબ મહત્ત્વનું છે. આજે આપ સૌ જાણો છો કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવતો કુંભ મેળો પ્રયાગરાજ ત્યાં સ્નાન કરવા માટે જાય છે, પરંતુ આનું પણ એક ખૂબ જ મહત્ત્વનું છે. અહીં થોડા વર્ષો પહેલાં યજ્ઞમાં જગતગુરુ શંકરાચાર્યની પધરામણી થયેલી અને એમણે જણાવેલું કે આ પણ એક ત્રિવેણી સંગમ છે, અહીં સ્નાનનું ખૂબ મહત્ત્વ છે. એટલે શિવરાત્રિના દિવસે રાત્રે અહીં લોકો સ્નાન કરે છે અને રાત્રે પૂજા અર્ચના કરી ત્યારથી મેળો શરૂ થઈ પૂરા આખો દિવસ અહીં મેળો ભરાય છે અને ખૂબ લાંબી લાઈન ખૂબ લાંબી લાઈનો અહીં પૂજા અર્ચના કરવામાં આવે છે. હવે બીજી ઇમ્પોર્ટન્સ એટલું કે આ મેળો અહીં ઘણા વર્ષો પછી હોવાથી અહીં દરેક પ્રકારની સુવિધા સરકારશ્રી તરફથી આપવામાં આવેલી છે. તદુપરાંત અહીં વલસાડથી આ
જલારામ
જલારામ ટ્રસ્ટ તરફથી અહીં વિનામૂલ્યે આખા મેળાને આ જમ બે દિવસ સુધી જમાડવામાં આવે છે. તદુપરાંત અહીં શિવરાત્રિના દિવસે રાત્રે બાર વાગે અહીં ઘીનું કમળથી અહીં મંદિરની પૂજા કરવામાં આવે છે અને એનો લાભ અને એનો અર્ચના અને એની પ્રાર્થના શિવની થાય એ ખૂબ અગત્યની હોય, એ દિવસે એનો લાભ અગત્ય ખૂબ લેવામાં આવે છે.
ઘીનું કમળ અને રાત્રે જુગલભાઈનો પ્રોગ્રામ
અને અને રાત્રે આપણા આપણા વિસ્તારના જાણીતા પ્રમુખ શ્રી જુગલ કિશોરનું અહીં ડાયરાનું આયોજન પણ કરવામાં આવેલ છે. તદુપરાંત આ મેળામાં આવવા માટે વલસાડ, બિલીમોરા અને ત્યાંથી ધરમપુરથી અહીં બસોની સગવડ છે અને ખેરગામથી અહીં આવવા માટે પણ બસની સુવિધા છે.
ધરમપુર.
બલદેવ એમ્યુઝમેન્ટ પાર્ક તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિના પાવન પર્વ પર ખેરગામ તાલુકો નાદઈ ગામ ખાતે મનોરંજન અને આસ્થાથી ભરપૂર ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોકમેળામાં તમારા સહપરિવાર સાથે આવીને વિવિધ રાઇડ્સનો આનંદ લઈ શકો છો, સ્વાદિષ્ટ ફાસ્ટફૂડની મજા માણી શકો છો, શોપિંગ કરી શકો છો અને સાથે મહાદેવની ભક્તિમાં લીન થઈ આ પવિત્ર પર્વની શોભા વધારી શકો છો. આવીને આ ભવ્ય મેળાને ધન્ય બનાવો. હર હર મહાદેવ.